ડીસામાં ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપાયું ડીસામાં તાજેતરમાં ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયાનક પ્લાસ્ટની ઘટના બાદ તંત્ર સક્રિય બન્યું છે આ દુર્ઘટનામાં એકવીસ બાવીસ લોકોના કરુણ મૃત્યુ થયા હતા આ ઘટના પગલે રાજ્યભરમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ગેરકાયદેસર ફટાકડાના ગોડાઉનની તપાસ હાથ ધરવામાં આવી છે ડીસામાં પણ મામલતદાર અને નગરપાલિકાની સંયુક્ત ટીમે કાર્યવાહી હાથ ધરી હતી આ તપાસ દરમિયાન લાટી બજાર નજીક એકતા કોમ્પ્લેક્સમાં ફટાકડાનું એક મોટું ગોડાઉન ઝડપાયું તપાસ ટીમે આ ગોડાઉનમાંથી લાયસન્સ વગર સંગ્રહ કરવામાં આવતા ફટાકડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો જેને તાત્કાલિક જપ્ત કરવામાં આવ્યો ડીસા પાલિકાના સૂત્રોના જણાવ્યા અનુસાર આ ગોડાઉન મહેશભાઈ ગુલબાનીનું છે તેઓ લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો જથ્થો સંગ્રહ કરી રહ્યા હતા પાલિકા દ્વારા આ જપ્ત કરેલા જથ્થા અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ઉલ્લેખનીય છે કે ડીસા બ્લાસ્ટ કેસ બાદ સરકારે લાયસન્સ વગર ફટાકડાનો જથ્થો સંગ્રહ કરનાર વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે જેના પગલે ડીસા નગરપાલિકા અને મામલતદારની ટીમ દ્વારા સેના ફટાકડાના વેપારીઓની તપાસ હાથ ધરવામાં આવી હતી આ દરમિયાન છ જેટલી જગ્યાએ તપાસ કરવામાં આવી જ્યાં વેપારીઓએ લાયસન્સ હોવાનું જણાવ્યું હતું જોકે બાતમીના આધારે એકતા કોમ્પ્લેક્સમાં દરોડા પાડતા ગેરકાયદેસર ગોડાઉન મળી આવ્યું હતું તંત્રની આ કાર્યવાહીથી ગેરકાયદેસર રીતે ફટાકડાનો વેપાર કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો અમને બાતમી આધાર મળેલ બાતમી એ આધારે અમે અહીંયા તપાસ કરતાં નરેશભાઈનું એક ગોડાઉન આવેલું છે એ ગોડાઉનની અંદર બે દુકાનો આવેલી છે એ દુકાનની અંદર દારૂખાનનો જથ્થો મળી આવેલ છે અમને એટલે દારૂકાનો જથ્થો જે સંગ્રહ કરવામાં આવ્યો છે ત્યાં કોઈ લાયસન્સ ભરવાનો ધરાવેલ નથી એટલે હવે અમે આ ડિટેલની આગળ તપાસ કરી અને જે દારૂખાન અંગેની આગળની કાર્યવાહી તપાસમાં ચાલુ રહેશે